ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગે આઠ દિવસ અગાઉ શહેરની અઠ્યાવીસ દુકાનોમાંથી આઈસ્ક્રીમના નમૂના લેવાયા હતા. પાલિકાની વેસુ ખાતેની લેબમાં ચકાસણી માટે મોકલ્યા હતા, જેમાંથી દસ દુકાનોના આઈસ્ક્રીમના નમૂના ફેલ નીકળ્યા છે, જેથી દંડ ફટકારવામાં આવ્યો છે. પરંતુ આ ઓછી ગુણવત્તાવાળા આઈસ્ક્રીમ ગંભીર બીમારી આપી શકે છે. આરોગ્ય નિષ્ણાતોએ કહ્યું કે હલકી કક્ષાના આઈસ્ક્રીમ ખાવાથી સ્વાસ્થ્ય પર લાંબે ગાળે વિપરીત અસર થઈ શકે છે. મિલ્ક ફેટ અને ટોટલ સોલિડની ઓછી માત્રા હોવાથી ટ્રાન્સ ફેટી એસિડ વધી જાય છે, જેથી બેડ કોલેસ્ટ્રોલ પણ વધે છે, જેનાથી પ્રેશરની બીમારી થાય છે તથા હૃદયની ધમની પર અસર થઈ હાર્ટ એટેક આવી શકે છે. વળી આઈસ્ક્રીમમાં વપરાતા મિલ્કમાં લિક્વિડ પણ વધુ નીકળ્યું છે.
જી સર, આપનું?
Jagdish Salunke, Chief Food Safety Officer. ઉનાળાની સિઝનમાં ઠંડા પીણા, આઈસ્ક્રીમ, આઈસ ગોળા એ લોકો વધુ પડતા એ ખાતા હોય છે. એટલે Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની માર્ગદર્શન અને સીધી સૂચના હેઠળ ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમ બનાવતી તેમજ વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસ કરવામાં આવેલી, તેમજ તેમાંથી નમૂના પણ લેવામાં આવેલા હતા. લગભગ ઓગણત્રીસ જેવી સંસ્થાઓમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તેમાંથી દસ સંસ્થાઓના નમૂના ધારાધોરણ મુજબના ન હોવાનું માલુમ પડેલું છે. એમાં મિલ્ક ફેટ ઓછું હોય એવું જણાઈ આવેલું છે ફૂડ એનાલિસ્ટ સાહેબના રિપોર્ટમાં. અને એ સંસ્થા અડાજણ, કતારગામ તે વરાછાની લેવામાં આવેલા નમૂનામાં આ ઇફેક્ટ આવેલી છે. તેમની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે અને તેમની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી પણ કરવામાં ચાલુ છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.